નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેવગઢ બારિયાના કસ્બા ખાતે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સમુહ લગ્ન શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવગઢ બારિયા નગરના કસ્બા વિસ્તારના સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસ દુલ્હા અને દુલ્હનોએ નિકાહ પઢી નવા જીવનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન આમંત્રિત મહેમાનોનું સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી માઇનોરિટીના પ્રમુખ આસિફભાઈ સૈયદ, પાલિકાના પૂર્વ પ્રમુખના પતિ અને સામાજિક કાર્યકર નીલભાઈ સોરી સહિતના મહાનુભાવોની હાજરીમાં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દુલ્હનોને ઘર ગૃહસ્થી માટે સરસામાન તેમજ બેડ, કબાટ સહિતની વસ્તુઓ ભેટ સોગાદ રૂપે આપવામાં આવી હતી. સમસ્ત મુસ્લિમ સમાજ સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં દુલ્હા દુલ્હનોની પૂરા મઝમમાં બેઠેલા મહેમાનોએ દિલથી દુઆઓ આપી નવાજી લીધા હતા. Irfan Makrani, Nation Plus News, Devgadh Baria. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.